મિત્રો, શું તમે ક્યારે વિચાર્યું છે કે જે સામાન્ય વસ્તુ તમે રોજિંદા શાકમાં માત્ર સ્વાદ માટે નાખો છો, તે ખરેખર તમારા શરીરની અંદર એક ઘાતક સાયલેન્ટ કિલરને પોષી રહી છે? ચોંકશો નહીં, આ કોઈ ડરામણી વાર્તા નથી, પણ તમારા રસોડામાં દર ક્ષણે હાજર લસણની સચ્ચાઈ છે. આજે હું તમને લસણનું એવું સૌથી મોટું રહસ્ય જણાવવા જઈ રહ્યો છું, જેને જાણ્યા પછી તમે તમારી ખાવાની આદતને હંમેશા માટે બદલી દેશો. આ કોઈ સામાન્ય નુસ્ખો નથી, આ છે પાંચ મિનિટનો ગુપ્ત નિયમ. અમે તમને જણાવીશું કે જો તમે લસણને ખોટી રીતે ખાઓ છો, તો તમે તેના નેવું ટકા જાદુઈ લાભો ગુમાવી દો છો અને કેવી રીતે માત્ર એક નાની આદત બદલીને તમે તમારા હૃદય, મગજ અને રોગપ્રતિકારક શક્તિને એક શક્તિશાળી સુરક્ષા કવચ આપી શકો છો. જો તમે આ પાંચ મિનિટનો નિયમ અપનાવ્યો નથી, તો બની શકે છે કે તમે હજી પણ માત્ર સ્વાદ ખાઈ રહ્યા છો, દવા નહીં. તો મિત્રો, આ વિડીયોમાં અમારી સાથે અંત સુધી જોડાયેલા રહો, કારણ કે આગળ અમે સાત સૌથી મહત્વપૂર્ણ અંગો પર લસણના ચમત્કારિક પ્રભાવનો પર્દાફાશ કરીશું. એમ ન વિચારો કે આ કોઈ નવી વાત છે. લસણનો ઇતિહાસ માનવજાતિના ઇતિહાસ સાથે જોડાયેલો છે. પરંતુ તે ફક્ત મસાલો નહોતો, તે જીવનરક્ષક ઔષધિ હતી. જ્યારે દુનિયાના સૌથી મોટા પિરામિડ બની રહ્યા હતા, ત્યારે મજૂરોને તેમની અવિશ્વસનીય શક્તિ અને સહનશક્તિ જાળવી રાખવા માટે રોજ લસણ ખવડાવવામાં આવતું હતું. આ તેમનું પ્રાકૃતિક ઊર્જા પીણું હતું. એથ્લેટ્સ અને સૈનિકો યુદ્ધ અથવા સ્પર્ધાઓ પહેલા ઊર્જા અને સાહસના ડોઝ તરીકે તેને ખાતા હતા. તે ચેપથી બચાવનાર સૌથી ભરોસાપાત્ર પ્રાકૃતિક હથિયાર માનવામાં આવતું હતું. લસણની અસલી શક્તિનું રહસ્ય એક ઊંડા સલ્ફર સંયોજનમાં છુપાયેલું છે, જેનું નામ છે એલિસિન. એલિસિન.
આ તે રહસ્યમય તત્વ છે જે લસણને તેનો તીખો સ્વાદ અને ગંધ આપે છે અને આ જ તેને દુનિયાનું સૌથી શક્તિશાળી પ્રાકૃતિક એન્ટીબાયોટિક બનાવે છે. પરંતુ અહીં છે સૌથી મોટી વાર્તા, સૌથી મોટી અને ઘાતક ભૂલ અને પાંચ મિનિટનો ગુપ્ત નિયમ. સૌથી મોટી અને ઘાતક ભૂલ જે નેવું ટકા લોકો કરે છે. એલિસિન ત્યાં સુધી નિષ્ક્રિય રહે છે જ્યાં સુધી તમે લસણને કાપો કે ખાંડો નહીં. જેમ તમે તેને કાપો છો, એલિસિન સક્રિય યોદ્ધાની જેમ તૈયાર થવા લાગે છે. પણ આપણે શું કરીએ છીએ? આપણે લસણને ખાંડતા જ એક સેકન્ડ ગુમાવ્યા વિના તેને ગરમ તેલ કે ઉકળતા શાકમાં ફેંકી દઈએ છીએ. આ તેજ ગરમી શું કરે છે? તે એક્ટિવેટ થતાં જ એલિસિનનો તરત નાશ કરી દે છે. પરિણામ સ્વરૂપ તમને લસણનો માત્ર સ્વાદ મળે છે, તેના નેવું ટકા ઔષધીય ગુણ નહીં. આ એવું છે જેમ કે તમે તિજોરી ખોલી દીધી, પણ તેની અંદરનો ખજાનો કાઢી જ ન શક્યા.
તો અહીં આવે છે પાંચ મિનિટનો ગુપ્ત નિયમ. વૈજ્ઞાનિક સંશોધન, જે અત્યાર સુધી તમારાથી છુપાયેલું હતું, તે જણાવે છે કે લસણને કાપ્યા કે બારીક છીણ્યા પછી તમારે તેને ઓછામાં ઓછા પાંચથી દસ મિનિટ માટે હવામાં ખુલ્લું છોડી દેવું જોઈએ. કેમ? કારણ કે આ પાંચથી દસ મિનિટનો સમય એલિસિનને સંપૂર્ણ રીતે સક્રિય અને શક્તિશાળી થવા માટે જરૂરી છે. માત્ર આ એક સામાન્ય પગલાંથી તમે એ સુનિશ્ચિત કરી શકો છો કે તમને લસણનો મહત્તમ સ્વાસ્થ્ય લાભ મળી રહ્યો છે. આને તમારી જીવનશૈલીનો ભાગ બનાવો. હવે આવો વૈજ્ઞાનિક પુરાવાઓના આધારે પર્દાફાશ કરીએ કે લસણ તમારા શરીરના તે સાત સૌથી મહત્વપૂર્ણ અને અમૂલ્ય અંગો માટે કેવી રીતે કામ કરે છે, જેને તમે અત્યાર સુધી અવગણતા આવ્યા છો.
તૈયાર થઈ જાઓ, કારણ કે તમારું શરીર જલ્દી જ તેની ઉંમર કરતાં દસ વર્ષ નાનું અનુભવવા લાગશે. એક. તમારું હૃદય, સાયલેન્ટ કિલરને ખતમ કરનાર સુપરહીરો. કદાચ આ લસણનો સૌથી જરૂરી લાભ છે. હૃદય રોગ આજની સૌથી મોટી સ્વાસ્થ્ય સમસ્યા છે, જે ચૂપચાપ આવે છે અને જીવ લઈ લે છે. પરંતુ લસણ તેના બે સૌથી ખતરનાક કારણો પર સીધો હુમલો કરે છે. બ્લડ પ્રેશરનો બોમ્બ ડિફ્યુઝ. લસણમાં એવા ગુપ્ત સંયોજનો હોય છે જે તમારા શરીરમાં નાઇટ્રિક ઓક્સાઇડનું ઉત્પાદન વધારે છે. નાઇટ્રિક ઓક્સાઇડ શું કરે છે? તે તમારી રક્તવાહિનીઓને એક આરામદાયક મસાજ આપે છે, તેમને ફેલાવે છે. આનાથી રક્તનો પ્રવાહ સરળ થાય છે અને તમારું ઉચ્ચ રક્તચાપ, જેને ડોક્ટરો સાયલન્ટ કિલર કહે છે, ઘણે અંશે નિયંત્રણમાં આવી જાય છે. આ તમારા હૃદય માટે એક પ્રાકૃતિક બાયપાસ સર્જરી જેવું છે. ધમની બ્લોકેજનું સફાયો. તે તમારા શરીરના ખરાબ કોલેસ્ટ્રોલ, એલડીએલને એક ઝેરી દુશ્મન તરીકે બહાર કાઢે છે, જ્યારે સારા કોલેસ્ટ્રોલ, એચડીએલને સ્પર્શ પણ કરતું નથી. તે તમારી ધમનીઓમાં જામી જતી ચરબીના પ્લાકને રોકે છે અને તમારા રક્તને એટલું પાતળું રાખે છે કે હાર્ટ એટેક અને સ્ટ્રોકનું જોખમ ઝડપથી ઘટી જાય છે. બે. હાડકાં, ચાલીસ પછી પણ તૂટશે નહીં, લોખંડ જેવી મજબૂતી. જો તમારા સાંધામાં સતત દુખાવો રહે છે અથવા તમે ઉંમર વધવા સાથે હાડકાં નબળા પડવાથી ડરો છો, તો લસણ તમારો સૌથી મોટો સહારો છે. સંધિવા અને પીડાનો ફાયર એક્સટિંગ્વિશર. લસણમાં જાદુઈ એન્ટી ઇન્ફ્લેમેટરી એટલે કે બળતરા વિરોધી ગુણ હોય છે. તે તમારા શરીરમાં સતત બની રહેલી જૂની બળતરાને શાંત કરે છે, જે સંધિવા એટલે કે આર્થરાઇટિસ, સાંધાના દુખાવા અને અન્ય ઓટોઇમ્યુન સમસ્યાઓનું મૂળ હોય છે.
મહિલાઓ માટે એસ્ટ્રોજન શીલ્ડ. આ વિશેષ રૂપે મહિલાઓ માટે એક અમૂલ્ય વરદાન છે. મેનોપોઝ પછી એસ્ટ્રોજનની ઉણપથી થતા હાડકાના ભારે નુકસાન, બોન ડેન્સિટી લોસને તે રોકે છે, જેનાથી ઓસ્ટિયોપોરોસિસનું જોખમ નાટકીય રીતે ઘટી જાય છે. હવે તમારા હાડકાં ઉંમરની પરવા કર્યા વિના મજબૂત રહેશે.
ત્રણ. લીવર, શરીરનું ઝેર ફિલ્ટર, જે હવે થશે ક્લીન્સ. તમારું લીવર તમારા શરીરનું સૌથી વધુ મહેનત કરનાર ફિલ્ટર પ્લાન્ટ છે. તેને દરરોજ દારૂ, પ્રદૂષકો અને દવાઓમાંથી ઝેર સાફ કરવું પડે છે. લસણ અહીં સફાઈ કર્મચારી બનીને આવે છે. સલ્ફર સંયોજનોનો ડિટોક્સ સ્વિચ. લસણમાં હાજર સલ્ફર સંયોજનો તમારા લીવરની અંદરની બે તબક્કાની ડિટોક્સિફિકેશન પ્રક્રિયાને એક હાઈ સ્પીડ સ્વિચની જેમ ઓન કરી દે છે. ઝડપથી ઝેર બહાર. તે તમારા લીવરને દારૂ, પ્રદૂષકો અને ઝેરી પદાર્થોને વધુ ઝડપથી અને અસરકારક રીતે બહાર કાઢવામાં મદદ કરે છે. નિયમિત લસણનું સેવન તમારા લીવરને ફરીથી નવું કરી દે છે, જેથી તે ઓછી મહેનતમાં વધુ કામ કરી શકે. હવે બાકીના અવિશ્વસનીય લાભોને જાણો અને અંતે સૌથી ખતરનાક ભૂલ અને ઉપયોગ કરવાની સાચી રીત શીખીને જાઓ. ચાર. મગજ, યાદશક્તિ અને ફોકસનું ગુપ્ત હથિયાર. જો તમે તમારા મગજને તીક્ષ્ણ ધાર આપવા માંગો છો, તમારી યાદશક્તિને વીસ વર્ષ નાની બનાવવા માંગો છો, તો આ લસણ તમારા માટે છે. લસણ માત્ર શારીરિક નહીં પણ માનસિક સ્વાસ્થ્યનો પણ ગુપ્ત રક્ષક છે. ન્યુરોન્સને કાટ લાગવાથી બચાવવું. લસણમાં ઉચ્ચ માત્રામાં હાજર શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટો તમારા મગજના નાજુક કોષોને ઓક્સિડેટિવ સ્ટ્રેસ અને ફ્રી રેડિકલ્સથી થતા ખતરનાક નુકસાનથી બચાવે છે. આ તમારા ન્યુરોન્સને કાટ લાગવાથી રોકે છે. મેમરી અને એકાગ્રતાનું બૂસ્ટ. તે તમારા મગજમાં રક્તના પ્રવાહને એક હાઇવેની જેમ સુપરફાસ્ટ બનાવે છે, જેનાથી તમારી મેમરી એટલે કે યાદશક્તિ, કન્સન્ટ્રેશન એટલે કે એકાગ્રતા અને લર્નિંગ એબિલિટી એટલે કે શીખવાની ક્ષમતામાં અવિશ્વસનીય સુધારો થાય છે. વૈજ્ઞાનિકો માને છે કે તે ડિમેન્શિયા અને અલ્ઝાઇમર જેવી મગજને ખતમ કરનારી બીમારીઓના જોખમને ઘટાડવામાં પણ અહમ ભૂમિકા ભજવી શકે છે. પાંચ. રોગ પ્રતિકારક શક્તિ એટલે કે ઇમ્યુનિટી, શરીરનું અભેદ્ય કવચ તૈયાર. જો તમે દરેક ઋતુમાં બીમાર પડો છો, તો આ અંગ તમારા માટે સૌથી જરૂરી છે. લસણ પ્રકૃતિ દ્વારા અપાયેલું સૌથી શ્રેષ્ઠ ઇમ્યુનિટી બૂસ્ટર છે. એલિસિન અહીં એકલી જ એક આખી સેના છે. વાયરસ અને બેક્ટેરિયાનો વિનાશક. એલિસિન એક બ્રોડ સ્પેક્ટ્રમ એન્ટીમાઇક્રોબિયલ એજન્ટ છે. આનો અર્થ છે કે તે તમારા શરીરને સામાન્ય શરદી, ઉધરસ, સળેખમ અને જાનલેવા ફ્લૂ પેદા કરનારા વાયરસ અને બેક્ટેરિયાને જોતા જ ગોળી મારી દે છે. ટી સેલ કમાન્ડોને સક્રિય કરવા. તે તમારા શરીરના પ્રતિરક્ષા કોષો એટલે કે ઇમ્યુન સેલ્સને જગાડે છે અને તેમને ટી સેલ કમાન્ડોની જેમ મજબૂત બનાવે છે, જે રોગકારકો એટલે કે પેથોજન્સ પર વધુ અસરકારક રીતે હુમલો કરી શકે છે. જે લોકો રોજ લસણ ખાય છે તેઓ માત્ર ઓછા બીમાર પડે છે, પણ બીમારીઓમાંથી રેકોર્ડ સમયમાં રિકવર પણ થઈ જાય છે. છ. પુરુષોનું સ્વાસ્થ્ય. લસણ એક પ્રકૃતિનો બૂસ્ટર શોટ છે. આ સીધું તમારા રક્ત પરિભ્રમણ એટલે કે બ્લડ સર્ક્યુલેશનને સુધારવા પર કેન્દ્રિત છે. નાઇટ્રિક ઓક્સાઇડનો ધમાકો. નાઇટ્રિક ઓક્સાઇડને વધારીને તે જનનાંગો સહિત શરીરના દરેક હિસ્સામાં રક્તના પ્રવાહને ઇષ્ટતમ એટલે કે ઓપ્ટિમલ બનાવે છે.
સ્વસ્થ અને ઝડપી રક્તસંચાર પુરુષોના એકંદર અને યૌન સ્વાસ્થ્ય માટે અત્યંત આવશ્યક છે.
સાત. શારીરિક પ્રદર્શન. બનો પ્રાચીન ઓલિમ્પિયન જેવા ઉર્જાવાન. શું તમે જાણો છો કે પ્રાચીન ઓલિમ્પિયન એથ્લીટ દરરોજ લસણ કેમ ખાતા હતા? કારણ કે તે તેમને અસાધારણ પ્રદર્શન શક્તિ આપતું હતું. ઓક્સિજન અને પોષક તત્વોનું ટર્બો બૂસ્ટ. લસણ તમારી રક્તવાહિનીઓને મહત્તમ ફેલાવવામાં મદદ કરે છે, જેનાથી તમારા સ્નાયુઓ સુધી ઓક્સિજન અને પોષક તત્વોનો પ્રવાહ સુપરફાસ્ટ થઈ જાય છે. થાકનો સ્વિચ ઓફ. તે શારીરિક પરિશ્રમ દરમિયાન થતા થાકને ઓછો કરે છે અને તમારી સહનશક્તિને વધારે છે. ભલે તમે જીમ જાઓ કે રોજિંદા કામ કરો, લસણ તમને વધારે સમય સુધી અને સારી રીતે પ્રદર્શન કરવાની શક્તિ આપે છે. દૈનિક રૂટીનમાં સો ટકા ફાયદો કરનારી પાંચ મિનિટનો ગોલ્ડન રૂલ. તો મિત્રો, હવે જ્યારે તમે લસણની અસલી શક્તિને જાણી ચૂક્યા છો, તો નિષ્કર્ષ આ છે કે તમારે તેને હંમેશા કાચું ખાવું છે, પરંતુ પાંચ મિનિટના ઇંતજાર સાથે. સવારે ઉઠીને એક કે બે કળી લસણની લો. તેને સારી રીતે ખાંડી લો કે બારીક કાપી લો. તેને પ્લેટ પર ખુલ્લું છોડી દો. જી હા, માત્ર પાંચથી દસ મિનિટ. આ તે જાદુઈ સમય છે જ્યારે એલિસિન સંપૂર્ણ રીતે શક્તિશાળી, સક્રિય થાય છે. દસ મિનિટ પછી તેને હૂંફાળા પાણી સાથે અથવા પછી એક ચમચી શુદ્ધ મધ સાથે ગળી લો. આ નાના પાંચ મિનિટના બદલાવથી તમે તમારા શરીરને એક પ્રાકૃતિક મલ્ટીવિટામિન, સુપર એન્ટીબાયોટિક અને સુરક્ષા કવચનો પૂરો લાભ આપશો. લસણ ખાતા પહેલા આ જાણી લો. લસણ ખાતા પહેલા આ બે બહુ મહત્વપૂર્ણ વાતોને અનિવાર્ય રૂપે ધ્યાનમાં રાખો. બ્લડ થિનર્સ લેનાર સાવધાન. જો તમે એસ્પિરિન કે વોરફેરિન જેવી લોહી પાતળું કરવાની દવાઓ લઈ રહ્યા છો, તો કાચું લસણ ખાતા પહેલા તરત જ તમારા ડોક્ટર સાથે વાત કરો. આ બંને મળીને રક્તસ્રાવના જોખમને અનેક ગણું વધારી શકે છે. માત્રાનું ધ્યાન રાખો. એક દિવસમાં બે કળીથી વધારે લસણ ન ખાઓ. વધારે માત્રા પેટમાં અસહ્ય બળતરા કે એસિડિટી પેદા કરી શકે છે. દોસ્તો, મને પૂરી આશા છે કે લસણના આ પાંચ મિનિટવાળા ગુપ્ત રહસ્ય અને તેના વૈજ્ઞાનિક લાભોએ તમને પ્રભાવિત જ નહીં પણ પ્રેરિત પણ કર્યા હશે. શું તમે આ નિયમને આજથી જ અપનાવશો? અમને કમેન્ટમાં લખીને જરૂર જણાવો કે તમે આ વિડિયો કયા શહેર કે કયા વિસ્તારમાંથી જોઈ રહ્યા છો. જો તમને આ જીવન બદલનારી જાણકારી સારી લાગી હોય તો આ વિડિયોને લાઇક કરો, તેને તમારા પ્રિયજનો સાથે શેર કરો, ખાસ કરીને તેમની સાથે જેમને હાર્ટ કે બીપીની સમસ્યા છે. અને દરરોજ સ્વસ્થ રહેવાની નવી અને એક્સક્લુઝિવ જાણકારીઓ મેળવવા માટે અમારી ચેનલ હેલ્થ હબ ગુજરાતીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. મળીએ એક નવા વિડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. આભાર.